ગુજરાતમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રામપુરી ગામે મોડી રાત્રિ દરમિયાન મહિલા પર ફાયરિંગ થતાં સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. જેમાં પ્રાથમિક અનુમાન મુજબ આ ફાયરિંગ જૂની અદાવતમાં થઈ હોવાની વિગતો પણ બહાર આવી રહી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો રામપુરી ગામમાં રહેતા જે મૃતક મહિલા છે તે રાત્રિના સમયે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા, ત્યારે કેટલાક પાડોશમાં રહેતા જે આરોપી શખ્સો છે તે તેમના ઘરે આવે છે અને ત્યારબાદ ધડાધડ ફાયરિંગ કરી દે છે. એ ફાયરિંગની ઘટનાથી આસપાસના લોકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. ઘટનાના પગલે આસપાસના લોકો તાત્કાલિક મહિલાના ઘરે દોડી આવ્યા હતા, જ્યાં મહિલા લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડેલા જોવા મળ્યા હતા. ઘટનાને લઈને સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ મહિલાને નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. જોકે ફરજ પરના તબીબે મહિલાને મૃત જાહેર કર્યો હતો. આ ઘટના બન્યા બાદ હાલ આરોપીઓને પકડવા માટે સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ આ ઘટનામાં જૂની અદાવત હોવાની વાત કારણભૂત માનવામાં આવી રહી છે. ત્યારે ઘટનાને લઈને જે મૃતક મહિલાના પરિજનો છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે બે વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ મતલબ ત્રણ ચાર વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ બે બે મહિના ત્રણ ત્રણ મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.
આપે સાંભળ્યા હતા મૃતક મહિલાના પરિજનો. તેમનું કહેવું છે કે આજથી થોડાક સમય અગાઉ જે થોડાક અંતરે રહેતા પાડોશમાં એક શખ્સ દ્વારા એમનો મહિલાનો ઝઘડો ચાલતો હતો અને જેમાં થોડાક સમય પહેલાં એ યુવક ઉપર કેસ પણ કરવામાં આવ્યો હતો. તેની દાજ રાખીને આ યુવક દ્વારા ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હાલ આ મામલાને લઈને ભિલોડા પોલીસ દ્વારા આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો કામે લગાડી છે. ઘટનામાં ડીવાયએસપી, એએસપી સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તેમજ હાલ તમામ આજુબાજુના લોકોના પણ નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે અને આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમોને પણ કામે પોલીસે લગાડી છે. હવે જોવાનું રહ્યું કે કેટલા સમય સુધીમાં આરોપીઓની ભિલોડા પોલીસ ધરપકડ કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.